વાત કરીશું પંચમહાલની, તો પંચમહાલ બેઠકના કોંગ્રેસના ઉમેદવારને લઈને કોંગ્રેસમાં ભારે નારાજગી જોવા મળી રહી છે. શહેરા અને ગોધરાના કોંગ્રેસના કાર્યકરોમાં નારાજગી દેખાઈ રહી છે. ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના સભ્ય દુષ્યંતસિંહ ચૌહાણના આવાસ પર શહેરા અને ગોધરાના કોંગ્રેસ કાર્યકરો એકત્રિત થયા હતા. કોંગ્રેસ પાર્ટી વફાદાર વ્યક્તિની પસંદગી કરે તેવી માંગણી થઈ રહી છે. વરિષ્ઠ લોકોની રજૂઆત તરફ ધ્યાન નહીં આપતા હોવાના આરોપો થઈ રહ્યા છે. ભાજપમાંથી આવેલા હાલના કોંગ્રેસના લોકસભાના ઉમેદવાર ગુલાબસિંહ ચૌહાણ ભાજપની બી ટીમને સાથે રાખતા હોવાનું કોંગ્રેસ અગ્રણી દુષ્યંતસિંહ ચૌહાણે જણાવ્યું હતું. પ્રદેશ કોંગ્રેસ સમિતિ આ બાબતે વહેલી તકે નહીં કહી શકાય કે વિચારે તો અમુક કોંગ્રેસ અગ્રણીઓ અને કાર્યકરો રાજીનામા આપી શકે છે.
આજરોજ મારા નિવાસસ્થાને ગોધરા તથા શહેરા તાલુકાના સંગઠન તેમજ તાલુકા જિલ્લા લડેલ ઉમેદવારો અને સનિષ્ઠ કાર્યકરો મળવા આવ્યા હતા. એમની એક જ માગણી છે કે જે રીતે અગાઉ શહેરા વિધાનસભામાં અને જે રીતે ગોધરામાં ભાજપમાંથી આયાતી આયા અને એમના માટે કોંગ્રેસની વફાદારીથી કામ કરીને જે રીતે કાર્યકર્તાઓ બૂથ પર મહેનત કરી હતી અને ત્યારબાદ જે રીતે એમની પર હુમલા થયા, અમુક કાર્યકર્તાઓના હાથ પગ તૂટ્યા છે, અમુક જેલમાં ગયા છે. આવું કોંગ્રેસ પાર્ટી માટે વફાદારીથી કામ કરતા એક સૈનિક તરીકે કાર્યકર્તાઓની લાગણી એવી છે કે ભાઈ, તમે પ્રદેશ સુધી અમારી વાત પહોંચાડો. હું આજે મારા ત્યાં નિવાસસ્થાને આવેલા દરેકને એ સમજાવું છું કે આપણા જે પણ હોય આગેવાનો, એ જે આ નિર્ણયો ભાજપમાંથી હાલ કોઈ પણ જાતના આવેલાને ટિકિટ આલે અને પછી પાછાના પાછા ભાજપમાં જતા રહેશે, ત્યારે આવી બધાની લાગણી એવી છે કે આવો કિસ્સો ફરીથી ના બને અને પ્રદેશ નેતૃત્વ સુધી યોગ્ય માહિતી જાય એ માટે આ સંપૂર્ણ કોંગ્રેસ સમિતિના આગેવાનો ભેગા.